લોલુપતા, આસક્તિ, ઈચ્છાઓ, તમન્નાઓ, કંઈક કરવા ભેગું કરવું, કંઈક એ બધી બંધનમાં નાખનારી વસ્તુ છે. છોડવાનું શીખવે. અંદરથી મન એમ કહે કે હવે આ બધું વ્યર્થ છે. ટૂંકમાં કહું તો વિષયો વિષ જેવા લાગે. વિષ એટલે ઝેર. વિષયો જ્યારે વિષ થવા લાગે, મનથી એને કંટાળે, બસ એ જ મુક્તિ. મુક્તિની વ્યાખ્યા મન દ્વારા જ થઈ શકે છે. બાકી મન ઉપર તો બહુ બધું બોલી શકાય એવું. મનને તમે ગમે તેટલું ધરાવશો, મન ક્યારે ધરાતું નથી. ગમે તેટલું ખવડાવશો, મનને જેમ ખવડાવો એની ભૂખ વધશે. હવે તો મન હારે કોમ્પ્રોમાઇઝ કરવાની વાત આવે, મનને સમજાવવાની, મનને કહેવાનું કે તું કે એમ હું નહીં કરું, હવે હું કહું એમ તું કહે. જો આ બોલવું હેલું છે, કારણ કે મન મારું ને તમારું રાજા છે. ઈ કેમ આપણે કરીએ છીએ અને એટલે જ આપણને મજા આવે છે. એની વિરુદ્ધ જાવ એટલે તરત ડખા થવા માંડે. મનને તમે ગમે તેટલો પોષશો, એ જેમ કે એમ કરશો એમ વધારે તમને પરેશાની થશે. પણ મનની સાથે કોમ્પ્રોમાઇઝ, અને એનું નામ છે મનોનિગ્રહ. શાસ્ત્રમાં મનોનિગ્રહની વાત કરી છે. મનને નિગ્રહમાં એટલે પોતાના કાબુમાં લેવું. પણ આમ જો વાત કરીએ ને તો મન ઉપર 24 કલાક ખતરા નથી હોતા, પણ મનનો વિષય જ્યારે સામે આવે ત્યારે ખતરો આવે છે. સ્વામી રામતીર્થ બહુ સારી વાત કરતા હતા, વિવેકાનંદના મોટા ભાઈ, એટલે કે રામકૃષ્ણ પરમહંસના બે શિષ્યો, એમાં સૌથી મોટા શિષ્ય સ્વામી રામતીર્થ ગુરુબંધુ છે. એ એક વાત બહુ સારી કરતા કે મારું ને તમારું મન છે ને બિલાડા જેવું છે. બિલાડી એને તમે ઘરમાં પાળો એટલી ડાયડમરી હોય, એના માટે ચાંદીનો બાજોટ લઈ આવો તો બાજોટે બેસે. તમે સુંદર ચુંદડી ઓઢાડો, સોનાનો ટીકો લાવીને એના કપાળમાં ચીટકાવો, ચારે પગમાં ઝાંઝર કરાવો અને ચુંદડી ઓઢાડીને એને બાજોટ ઉપર બેહાડીને ઘર આખું ભેગું મળી અને ચાંદીની થાળીમાં 5 દીવડાની આરતી લઈને ઉતારો તો આંખ બંધ કરીને બેઠી હોય, આપણને એમ લાગે ભાઈ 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 સાધુની દીકરી બેઠી છે. પણ એ જ વખતે જો ઉંદર નીકળે તો પછી આરતી ઊભી રહે, ચુંદડી પડી રહે, ઝાંઝરાય ઊભા રહે, પછી બિલાડી ન ઊભી રહે. બસ એનો વિષય સામે આવ્યો એ વખતે એ કૂદે. એમાં મારું ને તમારું મન એ બિલાડી જેવું છે, ડાય ડમરું થઈને. અત્યારે બધા કથામાં બેઠા કેટલા બધા આમ ભાવા મય થઈ ગયા છીએ. પણ હમણાં વલસાડી હાફૂસ, ધીરુભાઈ આપણી ચીખલી બીલીમોરા ચીખલી ધરમપુરની હાફૂસ કેરીનો કરંડીયો ટોપલો લઈને કોઈ આવે અને પાછા એ મૂકતા મૂકતા એમ કે હેમંતભાઈ પ્રસાદ કરી નાખજો, તો આપણે બધા સજ્જન છીએ, કઈ ઊભા થોડા થઈએ. પણ મન જરૂર ઘડિયાળ તરફ જાય કે દાદા આજ બહુ મોડું કર્યું, હવે જલ્દી આમાંથી એકાદી કેરીનો પ્રસાદ તો મળે.
બસ મારું તમારું મન ત્યાં પહોંચી જાય છે. વિષય સામે આવ્યો ત્યારે મન પહોંચે છે. મનને શાંત કરવાના ભગવાન કપિલે ચાર રસ્તા બતાવ્યા છે. સ્વધર્માચરણમ શક્ત્યા વિધર્મશ્ચ નિવર્તનમ દેવાલબ્ધેન સંતોષ આત્મવિચરણાર્ચનમ. સ્વધર્મ આચરણમ શક્ત્યા, પોતાના ધર્મનું જેટલી આપણી પાસે કેપેસિટી હોય એટલું પાલન કરવું જ જોઈએ માનવે. સનાતન ધર્મના માટે જે કાંઈ આપણાથી થઈ શકતું હોય એ આપણે કરવું જ જોઈએ. એમાં ક્યાંય ઓછપે નહીં અને ઓવરે નહીં. ઓવર જઈએ તોય તકલીફ અને ઓછું કરીએ તોય તકલીફ. સ્વધર્મ આચરણમ શક્ત્યા વિધર્મશ્ચ નિવર્તનમ. ભગવાનમાં ભેદ ન રાખવો. અત્યારે હું તમે અશાંત છીએ એના કારણ ભગવાનમાં ભેદ રાખીને બેઠા છીએ. આ અમારો ભગવાન ને આ તમારો ભગવાન ને આ સાચો ભગવાન ને આ ખોટો ભગવાન ને આ નાનો ભગવાન ને આ મોટો ભગવાન ને અમે તો આને જ માનીએ ને અમે તો આને ન માનીએ. જ્યાં સુધી ભગવાનમાં ભેદ દેખાય સમજી લેવાનું કે હજી આપણે ભટકી રહ્યા છીએ. અને કોઈ ભગવાધારી પણ જો આવીને એમ કહે ને કે આપણે તો આને જ માનવાના, તો સમજી લેવાનો કે આ પોતે ભટકેલો છે. આ ચોખ્ખી વાત.